આજે ગાંધીનગર ખાતે ટેટ ટાટ પાસ ઉમેદવારો દ્વારા શાંતિપૂર્ણ રીતે પોતાની માંગણીઓને લઈને પ્રદર્શન હતા ત્યારે ગુજરાત પોલીસ દ્વારા કરીને ત્યાંથી જે સાથે થયો છે જેની અમે સખત નિંદા કરીએ છીએ ઘણા સમયથી આપણે સૌ જાણીએ છીએ કે એપ્રિલ બે હાજર માં વિદ્યા સહાયક અને જૂન તથા સપ્ટેમ્બર બે હાજર માં અનુક્રમે ટેટ અને ટાટ દ્વિસ્તરીય પરીક્ષા લેવાઈ હતી પરીક્ષાના લીધે ઘણો લાંબો સમય છતાં ચોવીસ હજાર સાતસો શિક્ષકો ભરતી ક્રમિક અને ઝડપી જે પ્રક્રિયા પૂર્ણ કરવા માટે સરકારે આપી હતી તે આજે પણ પૂર્ણ નથી થઈ જેના કારણે ઘણા ઉમેદવારો જે બહાર નીકળી જાય છે ઘણા ઉમેદવારો એના લીધે પોતે જે સરકારી કાયમી શિક્ષક બનવાના સપના હતા તે રોડાઈ જાય છે ઘણા ઉમેદવારોને પારિવારિક સામાજિક અને આજે ઘણી આર્થિક રીતે મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે છેલ્લા બે વર્ષથી સરકાર કહે છે અમે ભરતી કરીશું ભરતી કરીશું ગયા બજેટમાં પણ એમણે કીધું હતું કે અમે ચોવીસ હાજર સાતસો શિક્ષકો ની ભરતી કરીશું આ વખતના ના બજેટમાં પણ કીધું છે અમે ચોવીસ હાજર સાતસો શિક્ષકો ની ભરતી કરીશું પણ કોઈ પણ જાતની પ્રક્રિયા આર્થિક સુધી કરવામાં નથી આવી મને યાદ છે ત્યાં સુધી સોળ એક બે હાજર પચીસ ના રોજ શિક્ષણ મંત્રી જાહેર મંચ પરથી જાહેરાત કરી હતી કે એક મહિનાની અંદર ચોવીસ હજાર સાતસો શિક્ષકો ની ભરતી કરવા જઈ રહ્યા છીએ પણ આજે ચાલીસ દિવસ થયા પણ પણ એક ભરતી નથી થઈ જેના લીધે આજે પાસ ના ઉમેદવારો ગાંધીનગર ખાતે પ્રદર્શન કરી રહ્યા હતા અને સરકારના ઇશારે જે પોલીસે બળ પ્રયોગ કર્યો છે તેની અમે નિંદા કરીએ છીએ જે પ્રકારે આપણે ભણસે ગુજરાત આગળ વધશે ગુજરાત ની વાતો કરીએ છીએ વિશ્વગુરુ બનવાની આઠ શાળાઓ એક શિક્ષક થી ચાલે છે સૌથી વધારે શાળાઓ એક શિક્ષક ચાલે છે અનેક વખત અમે શિક્ષકોની માંગણી કરતા હોય અને શિક્ષણ જેવી ગંભીર બાબતમાં સરકાર ગંભીર ના હોય એટલા માટે અમારે અવારનવાર રજૂઆત કરવી પડે છે અમારી સરકાર પર એક જ માંગણી અને એક જ રજૂઆત છે સરકાર ચાલુ ઉનાળા વેકેશન પેલા ચોવીસ હાજર સાતસો શિક્ષકો ની ભરતી ની પ્રક્રિયા તબક્કાવાર પૂરી કરીને તમામ વિસ્તારોમાં કાયમી શિક્ષકો મૂકે એ જ અમારી માંગ છે